કુશળ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. અંબાજી ખાતે પૌરાણિક મંદિર પરશુરામ ખાતેથી ભવ્ય શોભાયાત્રા, પાલખી યાત્રા નીકળી છે. દરેક ભક્તો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી રહ્યા છે. અંબાજીના 12 શિવાલયોની અંદર પાલખી યાત્રા નીકળશે અને દર્શનનો લાભ લેશે. ત્યાંના પૂજારીઓ દ્વારા પાલખી યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવશે. નગરમાં શોભાયાત્રા સ્વરૂપે ફરીને કૈલાસ ટેકરી ખાતે પરત 5 વાગે આવશે. કુશળ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. અંબાજી ખાતે પૌરાણિક મંદિર પરશુરામ ખાતેથી ભવ્ય શોભાયાત્રા, પાલખી યાત્રા નીકળી છે. દરેક ભક્તો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી રહ્યા છે. અંબાજીના 12 શિવાલયોની અંદર પાલખી યાત્રા નીકળશે અને દર્શનનો લાભ લેશે. ત્યાંના પૂજારીઓ દ્વારા પાલખી યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવશે. નગરમાં શોભાયાત્રા સ્વરૂપે ફરીને કૈલાસ ટેકરી ખાતે પરત 5 વાગે આવશે.